ભણશે Gujarat તો આગળ વધશે Gujarat ના દાવા કરતી Gujarat સરકારના શિક્ષણ પર કાળો ડાઘ સમાન ઘટના સામે આવી છે. Narmada જિલ્લાની એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં હાલ ટીવાય બીએસસીની સેમેસ્ટર 6ની પરીક્ષા ચાલી રહી છે, પરંતુ પરીક્ષાના સમયમાં ઉત્તરવાહીની સપ્લિમેન્ટરી કોલેજની બહાર ફરતી જોવા મળી હતી. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોલેજના પ્રિન્સિપાલ દ્વારા નિરાશાજનક જવાબ મળ્યો અને મોં સંતાડી તેઓ ભાગી છૂટ્યા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અન્ય વિદ્યાર્થી પાસેથી પૈસા લઈ પેપર લખાવવાનું ષડયંત્ર પ્રિન્સિપાલ ખુદ કરે છે.
અને મારી આ કોલેજને એક અરજી છે કે આજે માર્ચ 2019માં જે એક્ઝામ લેવાઈ છે, તો એની જે એક્ઝામ છે તે પહેલાં પેપરથી સપ્લિમેન્ટરી એડવાન્સ બહાર જાય છે અને પેપર આખું બહાર સપ્લિમેન્ટરીમાં લખાઈ અને અંદર આવે છે. અને આ કોલેજના સાહેબો કે જેઓના સગા સંબંધીઓ અને બધા હોય છે, એમને મોટા મોટા હસ્તીઓના છોકરાઓ, તો એમના માટે કેમેરા બંધ કરી દેવામાં આવે છે. અને જ્યારે કોઈક સામાન્ય વર્ગનો છોકરો પરીક્ષા આપતો હોય તો એની પર પ્રોપર કેમેરાનું ઝૂમ કરીને સાહેબોને જણાવવામાં આવે છે કે ભાઈ, આ છોકરો કાપલું કરે છે ને એને ઉઠાડી મૂકો. જ્યારે સગા સંબંધીઓના કાપલા થતા હોય છે છોકરાઓના, તો એ છોકરાઓ પાસે કેમેરા, અને અમારી પાસે એક પ્રૂફ છે કે 2019ની જે એક્ઝામ ચાલુ થઈ તેના પહેલાં પેપરથી આ સપ્લિમેન્ટરીને આ બારકોડ સ્ટીકર, આ બે વસ્તુ પહેલાં પેપરથી બહાર જાય છે. તો બી ક્લાસના જે એક્ઝામના જે સાહેબો મૂક્યા છે તે કોઈ યોગ્ય એક્શન લઈ શકતા નથી. અને આજે અમે જ્યારે યોગ્ય એ લોકોને એ કીધું કે ભાઈ સાહેબ, આની પર કોઈક બી એક્શન લો તમે, તો એ લોકો એવું કહે કે અમને તો આની વિશે કોઈ જાણ જ નથી એમ. આ બહાર નીકળ્યા પછી આખું પેપર અંદર લખાઈ જાય છે, 50એ 50 માર્કનું, એક માર્કનું પણ છૂટતું નથી ને આખી સપ્લિમેન્ટરી ચેન્જ થાય છે અંદર જઈને.
હું એક સાયન્સ વિદ્યાર્થી છું. આજે જે રીતે આ કોલેજમાં ગેરરીતિ જે સપ્લિમેન્ટરીઓ અને બારકોડ સ્ટીકર જોડે જે આજે બહાર આવ્યું છે, એ આજે છેલ્લા પહેલા પેપરથી જ ચાલે છે. જ્યારે 4 એપ્રિલ, 5મી એપ્રિલથી જ્યારથી પેપર ચાલુ થયું છે ત્યારથી ટીવાય બીએસસીમાં આ રીતે ગેરરીતિ કોલેજમાં ચાલે છે. એક જ બ્લોકમાં એક જ સુપરવાઇઝર દ્વારા આ બધું કાર્યરત થાય છે, જેમાં એક જ બેન્ચીસ પર બે બે વિદ્યાર્થી એક જ બેચના બધાને બેસાડવામાં આવે છે. એમને લીગલી આ સપ્લિમેન્ટરી પહોંચાડવામાં આવે છે ભરેલી, જે બહુ ખોટું કહેવાય છે અમારી કોલેજ માટે. એના માટે અમે પ્રિન્સિપલને અરજી કરી. પ્રિન્સિપલે આ જોતા હસતા હસતામાં બધું કાઢી નાખ્યું. અમે સુપ્રિન્ટેન્ડન્ટને મહિલા, એમને બી હસતા હસતા બધું કાઢી નાખ્યું અને જે યુનિવર્સિટીથી સ્કોડ મુકાઈ છે એમને વાત કરી તો એમને અમને એક બહુ ખરાબ રીતે જવાબ આપ્યો કે તમારથી જે થાય તે કરી લેજો, જે થઈ ગયું તે થઈ ગયું, અમે આની અંદર કશું નહીં કરી શકતા, અને પીઠ બતાવીને અમને છોડીને જતા રહ્યા.
આ સમગ્ર મામલે Nirmana ન્યૂઝે પ્રિન્સિપલ સાથે સવાલ કરતા પ્રિન્સિપલે પણ મગનું નામ મરી ન પાડતા ગોળ ગોળ જવાબ આપ્યો હતો અને સિનિયર સુપરવાઇઝર મેડમ પર તમામ આક્ષેપો ઢોળી દેતા જણાવ્યું કે હું મારી ચેમ્બરમાં હોઉં છું, મને કશી ખબર નથી.
એવું નહીં હોય, એવું થતું નથી. જો હું અહીંયા મારી ઓફિસમાં બેઠો, સુપ્રિન્ટેન્ડન્ટ બાજુમાં છે, તમે એમની સાથે બી વાત કરી શકો. એ નથી, વિદ્યાર્થી કોઈ અસંતોષ કોઈનો હોય ને કોઈ રજૂઆત કરી છે, પણ આ સત્યથી દૂર વાત છે. યુનિવર્સિટીના ઓબ્ઝર્વર પણ અહીંયા છે. યુનિવર્સિટીના ઓબ્ઝર્વરના અંદરમાં જ આ એક્ઝામ લેવાય છે, એટલે તમે એમને બી મળી શકો છો. યુનિવર્સિટીના ઓબ્ઝર્વરને બી તમે મળી શકો છો, એટલે એ બી તમારી સાથે વાત કરશે. મારા દ્વારા જે અરજી મને નનામી મળી છે એ અરજી પર અમે તપાસ કરાવીશું અને યુનિવર્સિટીના ઓબ્ઝર્વરની દેખરેખ હેઠળ, સુપ્રિન્ટેન્ડન્ટની દેખરેખ હેઠળ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ એક્ઝામ લેવાય છે.
કોલેજમાં ભણતા હોશિયાર વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી પરીક્ષામાં પાસ થવા તનતોડ મહેનત કરતા હોય છે, જ્યારે આવા મિલીભગત શાળાના કર્મચારીઓ દ્વારા નબળા અને પૈસાના જોરે પાસ થતા વિદ્યાર્થીઓને મદદ કરી વિદ્યા જગત પર કાળો કલંક લગાવતા જોવા મળ્યા છે.
અને આજે પટાવાળા ભાઈઓ છે એ આ સપ્લિમેન્ટરી અહીંયા ગણીને મૂકતા હોય છે કે ભાઈ, આ બ્લોકમાં 40 વિદ્યાર્થી છે તો 40 સપ્લિમેન્ટરી ગણીને જ એ લોકો મૂકે છે. પછી આ રીતે વધારાની સપ્લિમેન્ટરી બહાર જાય એ તો કઈ રીતે ગઈ એ હું જાણતી નથી. ના, એક્સ્ટ્રા તો નહીં જ હોય, પણ હવે આ ગરબડ કયા સ્તરે થઈ છે એ હવે મારે જાણવું પડે. મેસેજ તો મને પણ મળેલો, કોઈ ભાઈએ ફોન કરેલો મને, પણ મારા ધ્યાનમાં, હું તો સતર્ક રહું જ છું, પણ આ ધ્યાનમાં નથી આવ્યું કે અહીંથી સપ્લિમેન્ટરી બહાર ગયો હોય. અને આ છેલ્લું પેપર છે એ લોકોનું, બરાબર? હવે તો શું કરી શકાય? એ તો ના, હવે રોકવાનો સવાલ જ ક્યાં આવે છે? પણ આ પહેલાં અમને ધ્યાનમાં આવ્યું હોત કે રોજ આવું થાય છે તો કંઈક કરત.
પરીક્ષા દરમિયાન કોલેજમાં ઉપસ્થિત ઓબ્ઝર્વર પાસે નિર્માણ ન્યૂઝે પરીક્ષા ટાણે સપ્લિમેન્ટરી કોલેજની બહાર કેવી રીતે આવે છે અને કોણ આ ષડયંત્ર રચે છે તે અંગે સવાલ પૂછતા યુનિવર્સિટીના ઓબ્ઝર્વર મોં સંતાડીને ભાગી છૂટ્યા અને તમારાથી જે થાય તે કરી લેજો, જે થઈ ગયું તે થઈ ગયું તેવા શરમજનક ઉચ્ચારણો સાંભળવા મળ્યા હતા. તો એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા આ લોકોને વિદ્યાના ગુરુઓ સમજવા કે પછી દલાલો એ સમજાતું નથી. તનતોડ મહેનત કરતા વિદ્યાર્થીની મહેનત પર પાણી ફેરવતા આ ગુરુઓ સામે કડક કાર્યવાહી થાય અને સમગ્ર પ્રકરણ પાછળ કયું રાજકારણ કાર્યરત છે તે જલ્દી સામે આવે તેવા Nirmana News દ્વારા પ્રયાસો હાથ ધરાયા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Narmada, Nirman News.